જય શ્રી કૃષ્ણ મિત્રો, બપોરની રસોઈ તો આપણે બનાવી જ લેતા હોઈએ છીએ, દાળ, ભાત, શાક, રોટલી. પણ સાંજ પડે ને પ્રશ્ન થાય કે આપણે શું રસોઈ બનાવીશું. તો આજની આપણી રેસીપી એવી છે કે જેમાં તમારે શાક કે ચટણીની પણ જરૂર નહીં પડે અને બહુ જ સરસ બનીને તૈયાર થશે. તો ચાલો આપણે પહેલાં રેસીપીનો વીડિયો જોઈ લઈએ. અહીંયા કટ કરેલા કાંદા, કટ કરેલા ટમેટાં, લીલું મરચું, આદું અને લસણ છે તેને આપણે મિક્સર જારમાં એડ કરીને આવી રીતની ગ્રેવી તૈયાર કરી લેવાની છે. હવે આપણે એક મોટા વાસણમાં બે કપ ઘઉંનો લોટ એડ કરીશું. અહીંયા આપણે રોટલીનો જે ઝીણો લોટ આવે છે તે લેવાનો છે. હવે આપણે આમાં બે ચમચી જીરું એડ કરવાનું છે. એક ચમચી અજમો એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી હળદર પાવડર એડ કરીશું. એક ચમચી લાલ મરચું એડ કરીશું. બે ચમચી તલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણા ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો જ કરજો. જો લીલા ધાણા એડ કરીશું એટલે આપણી પૂરી છે તે બહુ ફૂલશે નહીં, પણ ટેસ્ટમાં બહુ સરસ લાગશે. બે મોટી ચમચી આપણે તેલ એડ કરી ને આવી રીતે મિક્સ કરી દઈશું. સારી રીતે આપણે તેલ છે તેને લોટમાં મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે ગ્રેવી તૈયાર કરી છે તેને લોટમાં એડ કરી દઈશું. ગ્રેવી અને લોટને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે આમાં પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો. આપણે જે મિક્સર જારમાં ગ્રેવી તૈયાર કરી છે તેમાં પાણી એડ કરીશું. જરૂર પડે એટલું પાણી એડ કરતા જશું, વધારે પાણી એડ નથી કરવાનું. સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. આવી રીતે ધીરે ધીરે પાણી એડ કરી ને આપણે લોટ બાંધી લેવાનો છે. પાણી અહીંયા આપણે બે મોટી ચમચી જેટલું જ એડ કર્યું છે. વધારે પાણીની જરૂર નહીં જ પડે, કેમ કે ગ્રેવી છે એટલે. અને સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણો લોટ છે એ બંધાઈ ગયો છે. આપણે તેને ઢાંકીને પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેનાથી લોટમાં સારું એવી કૂણપ આવી જશે. તો અહીંયા આપણો લોટ છે એ પણ રેડી છે. હવે આપણે એમાં એક ચમચી તેલ એડ કરીને સારી રીતે કૂણવી લેવાનો છે. આવી રીતે આપણે એને કૂણવી લઈશું.
અહીંયા આપણો લોટ છે એ પણ કૂણવાઈ ગયો છે. હવે આપણે આમાંથી નાના નાના ગોયણા તૈયાર કરી લઈશું. આવી રીતના આપણે ગોયણા છે એ તૈયાર કરી લેવાના છે. અહીંયા આપણે પૂરી દબાવવાનું મશીન લઈ લીધું છે, તેમાં બે સાઈડ આપણે તેલ લગાવી દીધું છે. તમારે જો આ પૂરી છે તેને વણીને તૈયાર કરવી હોય તો વણીને પણ કરી શકો છો, પણ તમે મશીનમાં કરશો તો ઝડપથી થઈ જશે. તો આપણે આવી રીતે પૂરી છે એ તૈયાર કરી લેવાની છે. આવી રીતે આપણે બધી જ પૂરી છે એ તૈયાર કરી લઈશું. જ્યારે આપણે આવી રીતે પૂરી દબાવતા હોઈએ અને પૂરી છે એ નીચે ચોંટી જતી હોય તો તમે અહીંયા ઉપર અને નીચે પ્લાસ્ટિક બેગ પણ રાખી શકો છો. મેં અહીંયા પૂરી દબાવવાનું મશીન છે તેની ઉપર અને નીચે તેલ લગાવ્યું છે. જો તમારે તેલ ના લગાવવું હોય તો તમે પ્લાસ્ટિક બેગ પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણી બધી જ પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણું તેલ છે એ પણ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને પૂરીને તળી લેવાની છે. જ્યારે આપણે પૂરી તળીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. જો તમે હાઈ ફ્લેમ ઉપર પૂરી તળશો તો એ અંદરથી કાચી રહી જશે અને બહારથી ચવડ થઈ જશે, એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. અહીંયા આપણી પૂરી છે એ તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે આમાં લીલા ધાણા એડ કર્યા છે, એટલે પૂરી છે એ બહુ ફીલી નથી, પણ લીલા ધાણા એડ કરવાથી પૂરીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને આપણી પૂરી છે એકદમ સોફ્ટ અને ખાવામાં બહુ જ સરસ બની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી પૂરી છે એકદમ રેડી થઈ ગઈ છે કે તમારે શાક કે ચટણીની પણ જરૂર નહીં પડે અને ચા સાથે જ તમે ખાશો તો પણ બહુ સરસ લાગશે. જો તમને મારો આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારો આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો છે.